Friends, welcome to Meaning in Gujarati channel. Strike. Strike શબ્દનો અર્થ હડતાલ, પ્રહાર, માર, ઘા, હુમલો કે હવાઈ હુમલો, મારવું, વગાડવું, ટકરાવવું, અથડાવવું, આઘાત પહોંચાડવો, ફટકો મારવો, સોદો કરવો કે માન્ય રાખવો, ના ધ્યાનમાં આવવું, ને દેખાવું કે લાગવું, ની ઉપર છાપ પાડવી, હડતાળ પર જવું, વાંધા તરીકે કામ બંધ કરવું કે અચાનક મળેલી સફળતા થાય છે. Strike શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The workers have decided to go on a strike. અર્થાત કામદારોએ હડતાલ પર જવાનો નિર્ણય કર્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The earthquake struck Gujarat in 2001. એટલે કે 2001માં ગુજરાતમાં ભૂકંપ આવ્યો હતો. એક અન્ય ઉદાહરણ જોઈએ. It suddenly struck me that he would be the ideal person for the job. એટલે કે મને અચાનક લાગ્યું કે આ કામ માટે તે આદર્શ વ્યક્તિ રહેશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.